પાલતુ શ્વાનનું રજીસ્ટ્રેશન ફરજિયાત બનાવે છે. તે ધોરણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પણ શહેરમાં રાખવામાં આવતા પાલતુ શ્વાનનું ઓનલાઈન માધ્યમથી જરૂરી પુરાવા રજૂ કરી અને એની નોંધણી ફી ભરી રજીસ્ટ્રેશન કરાવવા માટેની જાહેરાત આપણે પ્રસિદ્ધ કરેલ છે. જે અંતર્ગત જાન્યુઆરી પચીસથી લઈ અને જૂન બે હજાર પચીસ દરમિયાન પંદર હજાર છસો ને અઠ્યાસી પેટ ડોગ ઓનર્સ દ્વારા તેમના સત્તર હજાર આઠસો ને ઓગણસાઠ જેટલા પેટ ડોગ્સનું રજીસ્ટ્રેશન કરાવવામાં આવેલ છે. મહત્તમ લોકો આ પેટ ડોગનું રજીસ્ટ્રેશન કરાવે તે આશયથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેપરમાં જાહેરાત પણ આપવામાં આવેલ છે. એલઈડી બોર્ડ છે એના ઉપર પણ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આની જાહેરાતો કરવામાં આવેલી છે. શહેરમાં જેટલા પેટ ડોગ ઓનર્સ એસોસિએશન છે, વેટરનરી પ્રેક્ટિશનર્સ છે, આ બધાનું પણ આમાં ઉપયોગ અને મદદ લેવામાં આવી રહી છે. તેમની સાથે સંવાદ કરી તેમના દ્વારા આ આવતા જે પેટ ડોગ ઓનર્સ છે એમને મેસેજ પર્કોલેટ કરી અને કરાવવા માટેની પ્રક્રિયા શરૂ કરેલ છે. પરંતુ હવે પછી જે લોકો આ પેટ ડોગ રજીસ્ટ્રેશન કરાવેલ નથી અને એવા લોકો સુધી પહોંચવા માટેનો ડોર ટુ ડોર સંપર્ક કરી એક નોટિસ ઇસ્યુ કરવાની પણ પ્રક્રિયા મ્યુનિસિપલ કોર્પોરેશન કરવામાં દ્વારા કરવામાં આવનાર છે.